हाँ, ना नहीं।
अभी मैं लायो છું એની
अभी आज नहीं आज।
ક્યાં જાય?
में नड़ा नड़ा
हाँ पकड़ आज नहीं आज चार दिन के आज
ना ना, अभी काम किया ना।
इधर आया है આમ આ જો તો બધે ધૂળ ધૂળ તો मट्टी लगेला।
वही ना, खाली बस ये पानी लगाया
मिट्टी तो लगेगा ना, अभी गिरीश किया तो लगेगा ही ना।
ये देखो, गिरीश से लगाने का इधर अभी ठंडी के सीजन में है ना, पूरा शरीर को लगाना चाहिए गिरीश।
वो तो लगता ही है। ये लग गया ना।
और चार दिन के बाद आज नया। उसका काम ही ऐसा है,
ગિરીશ સારું હો.
उसका काम ही ऐसा ही है, पंचर बनाओ या गाड़ी।
આપણે હું પેલા વાઢિયા ને એવું પડતું ને એમાં ગ્રીસ મારતા.
इसमें पोत लेने का गिरीश।
જો ને એટલે આને પેલો કામ પછી એવું છે ને, ગિરીશનું ને પંચર ના દે તો માટી તો લાગવાની જ છે, ના કે ના ના.
હા, એ તો લાગે કામ છે, કામમાં તો શું છે.
આજ
अभी गिरीश किया इसीलिए लग।
જય માતાજી, જય માતાજી બેન, કેમ છો ભાવનાબેન? આ જો હોટલની, હા બસ મહેંદી કરું છું એવું છે. આ જુઓ બેન, આજે આ રવેચીની રવેચી હોટલનું ઓપનિંગ છે. આપણે જીગરભાઈ આવે છે ને એમની અહીંયા આવ્યો છું છે. સરસ ભાઈ. હા, આજે ઓપનિંગ હતી તો ત્યાં ગયો હતો. હા, આપણા જીગરભાઈનો કાંટો હે હોટલ બતાવી હતી, પણ આ તારી ચરાવાળી ગાડીઓ ખસે તો કામ થાય. ઊભા જઈ ઊભા જઈ નીકળી જાય. આ જો આ છાપરું કેવું બનાવેલું છે જોજો બેન. વાહ જીગરભાઈ, વાહ જીગરભાઈ, આ રહ્યા જો આ જીગરભાઈ.
અચ્છા, ભાવનાબેન છે.
હા
જય માતાજી ભાવનાબેન.
વાહ જીગરભાઈ વાહ.
હા, બતાવો.
અંદર ઉભો રહે સાંઈ ભાઈ, મને તડકાવાળો મેળ નહીં આવે. આ રવેચી હોટલ જો. ક્યાં આવ્યા છો મામા? મામા મામા નહીં, ઓલી શું કહેવાય હોટલે આવ્યો છું, જીગર મામાની હોટલે.
કઈ વાંધો નહીં, બરોબર. ભલે.
તમે સ્કૂલમાં લાગો ભાણે. આ જીગર મામાની હોટલની ઓપનિંગ છે આજે. કેટલી પબ્લિક છે ઉપર જો. ઓહો, વડાપાઉં ખડાવ્યા કે નહીં? ત્રણ. ના ના, વડાપાઉં કહેવાનું, ખવડાવવાનું થોડું હોય. હા, ના મામા, આજે રજા છે. અચ્છા, એવું છે. આજે ઘણાની રજા છે હો. હાઈવે. જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ. મજામાં? કેમ છો જાડેજા ભાઈ? જય દ્વારકાધીશ. મોજ હો, સરસ મજામાં. જુનાગઢ ક્યારે આવશો? જુનાગઢ ટાઈમ મળે એટલે આવીએ, ફ્રી થઈને ભાવનગર એટલે આવું છે. જમ્યા કે નહીં જાડેજા ભાઈ? ક્યાં છો? ભચાઉ? ના ના, વાંઢિયા, શિકારપુર ચોકડી, રવેચી હોટલ નવી બની ને ત્યાં. અરે
હા, કાંટા.
ડાયરેક્ટ લાઈક લાઈક, વાહ સરસ. રવેચી હોટલ, હા રવેચી હોટલ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. મને અહીંયા બાઇક ઉપર બે ભાઈ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય માતાજી. આ બાજુ આવી જા બસ. રાધે રાધે, રાધે રાધે. આજે ઠંડી બહુ છે હો, એવું છે ભાવનાબેન? અહીંયા તો નથી, અહીંયા તો આજે ઠંડી કાંઈ નથી.
જો હજુ ચાલુ છે આવી ગાડીઓ ચરાની. માસી ભાઈ યારે લાગે છે કા હો. મારા માસી મનુભાઈ માસી જયરાજભાઈ, મારા માસી, મનુભાઈ માસી એમ.
બધા
જય મુરલીધર મહેશભાઈ, લાઈક સાથે જય મુરલીધર. પાયુબેન જય દ્વારકાધીશ, કેમ છો? લ્યો આવી ગઈ ગાડી. મારે કરી મહેશભાઈ
બધા
શેને મનુભાઈ માસી જો કાંઈ ઓગણી વી દેખાય તો મને કહેજો. જરાશીભાઈ
છત્રી વી દેખાય, ઓગણી વી નહીં, છત્રી વી.
ઓગણી વી કાંઈ હોય તો મને કહેજો. કેમ છો સંજનાબેન? જય ઠાકર, જય દ્વારકાધીશ, જય મુરલીધર. વાહ વાહ પાયલબેન વાહ.
હેલો ભાઈ, શું
હા સેમ મનુભાઈની કોપી ટુ કોપી છે.
કોપી ટુ કોપી અમે જોઈ લેવા બેટા, બાપ એવા બેટા ને વળેવા ટેટા.
હા હમ ઓકે ભાઈ આવજો તો છોકરી આવી એની મહેંદી કરી દે. ઓકે ઓકે ભાવનાબેન, તમે તારે હલાયા રાખો જરાશીભાઈ, કાંઈ નહીં સમજે, મોજ કરો.
હા હા હો, ભરત ના ફાડી આયા ધાનેરા.
ઓહો ઓહો બે ભૈલા બે ભૈલા હો. બીજું શું ચાલે છે ભાઈ? એકદમ આનંદ મંગલ ને શાંતિ. જયરાશીભાઈ તમે તમે
આજ બાર બાર ઘરે આયા, બાર બાર પાણી ઘરેથી નથી ભરી આયા.
તમે કહો. જય મુરલીધર ગીતાબેન બારોટ દેવ, પાયલબેન કહે છે તમને. જય માતાજી ગીતાબેન. જયરાશીભાઈ કહે છે જાડેજા. પાયલબેન જય માતાજી.
બતા બતા ગીતા બની હોટલ બતા, હોટલ બતાવ ગીતા બની, ગીતા બની હોટલ બતાવ, હોટલ બતાવ બતા.
હે કેમ હોટલ તો ગીતાબેન હોટલ આમ જોઈ છે. એ ગીતાબેન તો હોટલ જોઈ છે. આમ જો આમ જો જો ગીતાબેન પબ્લિક કેટલી છે. ઓ બેન બા હવે નથી આવે હું આગળ. આમ જો હોટલની પબ્લિક છે, ઉપરથી પણ આવે માણસો. ઓહો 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 હા જો કોની છે હોટલ મહેશભાઈ? હોટલ છે આપણા બનેવી છે જીગરભાઈના ગામના વ્યક્તિ રામજીભાઈની. આ લોકેશન સારું, આમાં સારું આવે વ્યૂ પહોંચે બધી આમ. જમ્યા કે નહીં જરેશભાઈ?
આવી જાવ ને આપણી હોટલે.
Six like done. ઓહો વિપુલભાઈ પધારો. જય ઘનશ્યામભાઈ, જય દ્વારકાધીશ, જય માતાજી. ઘનશ્યામભાઈ કેમ છો ભાઈ?
કોપી ટોપી
હમ મનુભાઈના માસી અને મારા જીગરી મજામાં મોટા ભાઈ? સરસ, મજામાં રહેવાનું ઘનશ્યામભાઈ. હવે જમવાનું છે મહેશભાઈ, તમે જમ્યા? ના ના, હા મને ક્યાં ખવડાવે માતા, મને કે પાણી ભેગો લઈ આવજે ભાઈ. શું કરવાનું જાડેજા ભાઈ, બોલો. હાલો, હા બસ કાંટે હતો. તમે ક્યાં છો ભાઈ? શેની પરમિશન જોઈએ? પપ્પાના મેળાની પરમિશન ક્યારે કરવાનું છે? ચોવીસ તારીખે. આજે કઈ તારીખ છે? ચૌદ પંદર તારીખ છે.
હજી તો આજે પંદર થઈ.
હા તો કાલે આવી જાવ, વાંધો નહીં. કાલે ભચાઉ કરાવજો ભલે. કાલે સામખિયાળી આવીને મને મળો ને ભાઈ. હા બોલો.
બાબડી વાળા.
બોલો, આપણે પરમિટ પરમિટ લાયસન્સ કઢાવ્યું કે નથી કઢાવ્યું? હા હા, તો એ પહેલો જ ભચાઉનો ધક્કો થશે, પછી કોઈ પીઆઈ પરમિશન આપે. હા એ કાંઈ વાંધો નહીં, પીએસઆઈ તો હું લઈ આપીશ.
કાંઈ રિયા નથી આવ્યો, ખાલી હાથે આયા હે.
હાલો ભલે. હા એમની સાઈન લઈ આપીશ.
હો ગીતાબેન, ખાલી હાથે આયા, ખાલી હાથે.
જ્યારે આવે ત્યારે મને ફોન કરાવજો ને કાલે. હા હા.
ખોટા હે આજ તમારા ભૈલા. વડાપાવ હું આજ પાણી ઘરે જ નથી ભરી આવી.
મનુભાને બતાવો વિડીયો કોલ કરીને. જયરાજીભાઈ, મનુભા ભાગી જશે. હા વધારે તમારા માસી આવીને હેરાન ના કરાય મહેશભાઈ, નકર સબસ્ક્રાઈબ સાયબર ક્રાઇમમાં ફોટા મોકલી દેશે. એ સાચી વાત છે જયારે. અરે અરે જીગર પેલા, હા
એમાં તો ઝડપ કરવો હું જાડેજા ભાઈ, એમાં તો આપણી ઝડપ જ હોય એમ.
જાડેજા ભાઈને ફોટા સાયબર ક્રાઇમમાં મૂકતો પાછો તારે જ મારા ભેગા હાલવો જોઈએ કઢાવવા.
હમ તો રૂમ કાઢી નાખો
હા હા, એ પાછો તારે વેમમાં રહેવો નહીં હતો,
જાડેજા ભાઈ ને મને રે.
તારે વેમમાં ના રહેવો. આ ફોટા કઢાવવા તારે ભેગો હાલવું પડે ભાઈ.
સોન પટેલ ગોતી આવી ગાડી, ગોતી ગાડી.
પાણી નથી ભાઈ બેનબા. વીરા માસીવાળા ભૈલાને ભૂખ્યા રાખે. માસીવાળા ભૈલાએ મને હજી સુધી ભૂખે રાખ્યો બોલો. બે પ્લેટ ઈ દાબી ગયા છે ચેવડોની બધોય પેડા.
ખાધો? હાલો તો આપણે ખાઈએ ને.
હજી સુધી મને ભૂખ્યો રાખ્યો.
હાલો ખબર માલ
એ ભાઈ ઉભો ઓય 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 એ, પણ વાત કરતી હોય ના ભાગવાનો, આ બધું બેસી ગયા ડાયરેક્ટ રવાના. કેટલા હા લાઈવ થવું જોઈએ ને એમ કાંઈ હું કાંઈ હાલે છે લાઈવ કરીને યાર.
હાલે ને એમાં રવેચી હોટલ બતાડી ગીતા બંને બતાડી.
ના ના એમ તો બધાને બતાવી દીધી ભાઈ, હોટલ બધાને જોઈ લીધી જો. એટલે હું આ સાપરો તમારો જે ઉપાડવાનો ને એ બતાવું ઘડીયા ઘડી. આ હમણાં વાહડા ઉખેડવાના છે.
ના એ નહીં, એ નહીં, એવું આ આ ના બતાડે, ખરાબ લાગે કાકા. આ ઝૂંપડો બતાવતા હે.
વાહડા મસ્ત છે કાકા.
વીરા માસીવાળા ભૈલાને ભૂખ્યા રાખ્યા. હા ભૂખ્યા રાખ્યા હો. વડાપાવના સપના, વડાપાવના સપના મને દેખાડ્યા રાતે ખાલી.
માસીવાળા ભૈલે આજે મને ભૂખ્યો રાખ્યો છે બેનબા.
હું લેતા આવીશ, લેતા આવીશ, લેતા આવીશ. હવે આવે
આમ જુઓ તો બેનબા કંપની કેવી મસ્ત હે, આ બાજુ કંપની કેવી જબરજસ્ત છે આમ જુઓ.
એ આપણી જ હોટલ. હા અમે વાળી
કઈ એ કે નહીં આ હોટલ નહીં?
ખેમા બાબા હોટલ આપણી જ છે
હા,
અને ગોપાલ આપણી, બધા આપણું જ છે.
સાયબર ક્રાઇમ વાળા મને પૂછે એ તમને હજી ખબર નથી, મહેશભાઈને ખબર છે, પૂછો. હા,
હું લખ્યો
સાયબર ક્રાઇમ વાળા મને પૂછે એ તમને ખબર નથી હજી, મને પૂછે ભાઈ, મહેશભાઈને ખબર છે. હા હા, સાચી વાત છે ભાઈ. એ માસી વાળા ભૈલા હેરાન ન થતા હો. માસી વાળો ભૈલો હામું મને હેરાન કરી નાખે એમ છે.
આજ હેરાન થાય બીજા. આજ તો એને વગર ખાતે હું ના મોકલું તો મારું નામ જીગરભાઈ ફેરવી નાખું.
વગર ખાધે મોકલું કા તો.
એને વગર ખાતે ના મોકલું તો મારું નામ ફેરવી નાખું.
હા તો બેનબા ખીચામાં બસો ને વીસ રૂપિયા પડ્યા છે, સો રૂપિયા કાલે વાપર્યા મેં.
ના ના ઓરા ઓ પડ્યા કાકા,
હું તને ક્યાં કહું, પણ તું કેમ વચ્ચે બોલે રહ્યો?
રૂપિયા અંદર પડ્યા પંદર હજાર મારા કાકા.
હું કઈ હું એમને કાંઈ નથી કહેતો બેનબા, હું મારી વાત જીગરભાઈ પેલા એવું ન હોય હો.
હોય હો.
હે બેનબા, હું એમને કાંઈ નથી કહેતો, હું મારી વાત કરું. બસ બસો ને વીસ રૂપિયા ખીચામાં હજી પડ્યા કીધું, અને સો રૂપિયા કાલે આપણે આપ્યા વાપર્યા, તમને ખબર છે. ના સાત લાખ ડન પેલું, વેરી ગુડ. જય ખાટુ શ્યામ, જય દ્વારકાધીશ. જીગરભાઈ લા બતાવો તો પૈસા લે, બતાવો લે, હાલ કર ઝપાટું. પંદર હજાર બતાવો પેલા. ગલામાં નહીં, એ ખીચામાં ખીચામાં
ના ના હા એ મારા જ છે, મેં જ રાખ્યા.
જમવાનું આપું આપું હો હમણાં. ઉભો રે દુઃખ, ઉભો રે પેલું, ઉભો રે, તમને બતાવી દઉં ભાઈ.
છે. આજે તો એકદમ પબ્લિક, ક્યાં બોલતી પબ્લિક. હા,
અરે અરે
તમે મહેશભાઈના માસી છો એટલે રહી જાઓ છો, નકર મારું ધ્યાન હોય.
બોલ.
જોઈ હું નીકળ્યો ત્યારે હું કાંટે રહ્યો, હું કાંટે બેઠો.
અરે
હા, આવો ફોન કર મને.
એટલે સાઈએ રાખા દસ દસની નોટું દેખાય તારી. જય ખાટુ શ્યામ. હા હવે બરોબર. હા એમ હવે બસ બસ ત્રણ નોટું બતાવી જોઈ. બસ બસ લે ઘણું લે ભેલું. જય મોગલ. મુકેશભાઈ પહેલા હું તો બેનની છું ને, તમારે જમવાનું જોઈએ છે. ભઈલો મારો ભાગ ભઈલો હામું લઈ જાય એમ છે. આ જો આજે આજે આ જીગરભાઈની ફિલ્મ આમ જુઓ છે ને, તમે કેવો ને ગાડીઓ નથી આવતી, આ ગાડી નથી હે? આ ભૈલુનો કાંટો દસ વાળી સાચો સાચો જરે ભાઈ, દસ વાળી નોટું છે. વીરા એક તો નોટ ફાટી કાઢી લો મારી, એ હાથમાં દે.
એ હવે પૂરો થઈ ગયો, હવે એને ડરી ગયો.
ભેલું સાચી વાત. હા
એ ભૂલ ક્યારે કરવી નહીં.
મહેશભાઈ પૈસા લઈ લો તો બધા
મહેશભાઈ ના હાથમાં હતા તો મેં ના આવવા દીધા.
ઠેઠ રામખેડી આવે હો પાછળ. જરા ભાઈ એ ખાવા ઉભો ન રહે, મારા ઘરે પહોંચે, મને પૈસા દે, ખાવું નથી.
ખાવું પડશે હો.
સમજ્યા? હું અહીંયાથી ઉપડું, એ મારા ઘર મારા મોર હોય, મારા ઘરે ઊભો હોય, એનું શું કરું?
એને જાવ તો આલે સાધન હોય.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. દર્શનાબેન પધારો, કેમ છો? જય માતાજી. હા
હવે હે ખાસું નહીં એમ એક વાગ્યો.
લાઈક આઠ, વાહ thank you. એક વાગે તો વાંધો નહીં, હમણાં ખાઈ લે. વોચિંગ વધી ગયું યાર, શું કરું? જય રામદેવ પીર, જય રામદેવ પીર. કેમ છો દર્શનાબેન? અરે જાડેજા ભાઈ ભઈલા તમે બોલીને બીજી બોલે અમારા માસી વાળા ભઈલા હો. સાચું, કેમ છો ભાઈ? હું એકદમ મજામાં છું બેન, તમે કેમ છો? એકદમ મજામાં છું ભાઈ, સરસ મજામાં રહેવાનું ભાઈ. તડકો લાગ્યો હો. જય માતાજી યતીનભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ. હા ભાઈ સરસ. હા દર્શનાબેન જમ્યા? વીરા બી જમી લીધું ભેલા તમે ના આવે, જમવાનું બાકી છે. હવે હવે જમવા જશું બધા. હજુ તો પૂજા પાઠની ઓપનિંગ કરી છે.
કેમ છો યતીનભાઈ, મોજમાં? માસીવાળા ભૈલાને જ ને ન જમવા દેતા આજે. હા, કાંઈ વાંધો નહીં, હવે ન જમવા દો આજે. અલા ધ્રુવભાઈ, welcome છે લાઈવમાં. જય દ્વારકાધીશ.
ખૂટ્યો આવ્યો, ખૂટ્યો.
મજામાં છું, તમે? હું એકદમ ફર્સ્ટ ક્લાસ મોજમાં છું યતીનભાઈ.
ઉપલેટાનો ખૂટ્યો આવ્યો,
શું આવ્યો?
ઉપલેટાનો ખૂટ્યો આવ્યો. જય રવેચીમાં. હવે બરોબર.
હમ
ધ્રુવભાઈ હો, ખૂટ્યો નથી કીધો. હવે ધ્રુવભાઈ હો.
સસલું. ધ્રુવભાઈ, યતીનભાઈ, જય માતાજી. મારા બેનબા કહે છે તડકો લાગે હો. એટલે ગીતાબેન, જય દ્વારકાધીશ. હમ યતીનભાઈ, જય દ્વારકાધીશ.
શેમાં આવ્યો છે? આવ્યો
ગાડી ગાડી હતી ત્યાંથી મોરબી.
છે અચ્છા, એ કોમ પાછા એમાં જાવ હશે ને?
ધ્રુવભાઈ હસે છે.
જાવ એ ગાડીમાં હશે.
એ એ જ કે અહીંયા અઢાર વીસ ગાડી ઊભી ભાઈ, હવે કોઈ ટેન્શન નથી મારે. એ દ્વારિકાનો નાથ જાણે એવો રાજા છોડ છે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
અજર મિલતે
ક્યાંક સાઈ રાખ્યો તો સારો ગયો નેટવર્ક.
તને ખબર
ચાલો બેનબા, હવે રજા લઈ. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. જીગરભાઈ, હોટલમાંથી પાર્સલ મોકલો. આમ બધું તૈયાર છે ધ્રુવભાઈ.
સપના જોવા ધ્રુવભાઈ.
હા, આમ બધું તૈયાર છે, અત્યારે રેડી છે, પણ ખાલી પાર્સલ કરવાની થેલીઓ નથી મંગાવી, એનું શું કરશું આજે? આવજો ભાઈ, જય દ્વારકાધીશ. ભારે કરી.
ચાલો હવે લાઈવને પૂર્ણ વિરામ આપીએ, લાઈવ બંધ કરીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.